સાચી વાત છે તારોડી જોઈ આપણે બેન કરશું ત્યાં સુધી વિના મારે ઘેર છે મારે ત્યાં હાલ દીકરીને કન્યાદાન દેવાના બહુ અને ફેરવેલું સ્વીકારશો બાપુ તમારી પ્રતિષ્ઠાને સમાજમાં ડાઘ લાગે સમાજમાં નીચે જોવાનું થાય મજો નથી

નાળિયર સાથે વાળેલું માથું મોકલાવી દે જેથી નગર મારે જવાબ દેવો ના પડે જાય તો ભલે તમારો કદાપી પાછું નહીં ફરેક છે તમે ફવે તેમ કરો Come on.